હમણાં અહીંયા તાંબેનગર ઉપાશ્રય જૈન સંઘમાં અહીંયા નલીનભાઈ શાહ, જે ઘોઘારી સમાજના પ્રમુખ છે, મુલુંડમાં રહે છે, એ અહીંયા ચોવિહાર માટે આવ્યા છે. જે એમને બહુ સારું લાગ્યું ચોવિહારનું આ બધું. તે બધા મહેમાનો સાથે આવ્યા છે, એમના બધા ઘોઘારી સમાજના બધા સમાજવાળા આવ્યા છે, એ કમિટીવાળા. આપણે નલીનભાઈને જ પૂછીએ. નલીનભાઈ, તમને અહીંયા કેવું લાગ્યું?
આ ચોવિહાર હાઉસ ચાલુ કરવા માટેનું મારું સ્વપ્ન ઘણા વર્ષોથી મારું હતું. એ સપનામાં રાજુભાઈ પણ સંકળાયેલા હતા.
રાજુભાઈ.
અમે લોકોએ ત્યાં ઝવેર રોડ ઉપર સીતારા હોટલની સામે 3 વર્ષ માટે એક ફાઉન્ડેશન નીચે કર્યું હતું. એમાં પણ ટ્રસ્ટી હતા રાજુભાઈ. અને આ સ્વપ્ન જે લાસ્ટ યર રાજુભાઈ સાકાર કર્યું, ત્યારે સૌથી વિશેષ આનંદ મને થયો હતો કે આ સ્વપ્ન અમારું ઘણા સમયથી સ્વપ્ન હતું, એ સ્વપ્ન સાકાર થયું છે.
હા હા
અને રાજુભાઈને અને એના તમામ ટ્રસ્ટીઓને અમે વિનંતી કરી કે આ સ્વપ્ન ખાલી ચાતુર્માસ પૂરતું નહીં પણ 365 દિવસ માટે ચાલુ કરે. અને એમાં જ્યાં મારી, મારા પરિવારની, અમારા કમિટી મેમ્બરની જરૂરિયાત છે ત્યાં અમે લોકો તન મન ધનથી સાથે ઉભા રહીશું.
રાજુભાઈનું એવું લાગે છે મને, એટલું ટ્રસ્ટ છે અહીંયા, એમને 2 વર્ષથી હું ઓળખું છું. તમે જે આ વાત કરીએ રાજુભાઈ જરૂર વધાવશે, મને એવું લાગે છે કે 100%. એ બાબતમાં રાજુભાઈ શું કહો છો?
આ બધાનો સાથ અને સહકાર છે, થશે જ.
અચ્છા, અરે વાહ, અનુમોદના તમારી. અહીંયા મુલુંડ ઘોઘારી સમાજના ટ્રસ્ટી અરુણભાઈ સંઘવી આવ્યા છે, તો આપણે એમને બી પૂછીએ કે અહીંયા તમને ચોવિહાર હાઉસનું કેવું લાગ્યું તાંબેનગર જૈન સંઘમાં. બોલો અરુણભાઈ.
ગત વર્ષે ચોવિહાર હાઉસનો શુભારંભ થયો હતો, ત્યારે પણ અમે આવ્યા હતા. જે આયોજન છે એ કન્ટિન્યુ રાખ્યું છે, ખરેખર ખૂબ ખૂબ અનુમોદનીય છે. એ સિવાય વિશેષતા બધી વાત તો અમારા પ્રમુખે કરી જ છે, પણ જે સિનિયર સિટીઝન માટેની ટિફિનની જે વ્યવસ્થા છે એ ખરેખર ખૂબ જ અનુમોદનીય છે.
પહેલી વખત મુલુંડમાં સ્ટાર્ટ થઈ ગયું.
યસ, પહેલી વખત અને ઘરે ઘરે પહોંચાડવામાં આવે છે. આવી સેવા હંમેશા કરતા રહો એવી અમારી હાર્દિક હાર્દિક
મને લાગે છે રાજુભાઈ દોશી સાહેબની સોચ મોદી સાહેબ જેવી જ છે.
યસ યસ
આગળ કેમ જવું એ જ વિચારે છે એ. બરોબર છે કે નહીં? નલિનભાઈ, શું કહો છો એ બાબતમાં?
અરુણભાઈએ જે કીધું એમાં 100% અમે સંમત છીએ. એટલે રાજુભાઈને વિનંતી કરીએ છીએ કે આ કન્ટિન્યુ એની પાસે આવા સારા કાર્યકરો છે. આ કાર્યકરો અમારી સાથે ઝવેર રોડમાં ચાતુર્માસ ઝવેર રોડ ચોવેર હાઉસમાં સાથે જ હતા. એ જ કાર્યકરો અહીંયા છે.
કાર્યકરો અહીંયા છે.
અહીંયા છે.
અને હું 100% કહું છું કે આ કાર્યકરો સાથે હશે તો 365 દિવસ આપણું આ ચોવેર હાઉસ ચાલુ રહેશે.
તમારો બધાનો સાથ હશે તો બધું ઓકે, ચલો, thank you.
100% સાથ સહકાર રહેશે.
અનુમોદના બધાની.
થોડા ફોટા પાડો.
હા, ભલે.
પછી મને.